પવિત્ર શ્રાવણ મહિનાનો આજથી પ્રારંભ થઈ ગયો છે. શ્રાવણ મહિનાના આજે પહેલા જ સોમવારે શિવભક્તોની ભીડ શિવાલયોમાં જોવા મળી રહી છે. rajkot શહેરના સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી શિવભક્તો ઉમટી પડ્યા હતા. દેવાધિદેવ મહાદેવને રીઝવવા માટે પૂજા અર્ચના શિવભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. શિવાલયોમાં આજે હર હર મહાદેવનો નાદ ગુંજી રહ્યો છે. આ સાથે જ સ્વયંભૂ રામનાથ મંદિર ખાતે પોલીસ પણ તૈનાત કરવામાં આવી હતી. સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન અહીંયા આરતી, ધ્વજારોહણ સહિતના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આ રાજકોટના રામનાથ દાદા આ નદી વચ્ચે, આજી નદી વચ્ચે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. રાજકોટમાં મોટાભાગના મંદિરો સ્થાપિત છે, પણ રામનાથ દાદા એક વિશેષતા ધરાવે છે. સ્વયંભૂ એટલે નદીમાંથી પ્રગટ થયેલા. પ્રથમ જ્યોતિર્લિંગ આવે, બીજું સ્વયંભૂનો પ્રકાર આવે, ત્રીજો સ્થાપિતનો આવે. આ સ્વયંભૂ દાદા આજી નદી વચ્ચે બિરાજતા હોય અને કોઈ પણ જાતનો અહીંયા તાળા નથી, ખુલ્લું મંદિર છે. તમે ચોવીસ કલાકમાં ગમે ત્યારે રામનાથ દાદાના દર્શન કરી શકો છો. બીજી વાત એ કે અહીં ધજાની ખૂબ માનતા માનવામાં આવે છે. સવા પાંચ મીટરની ધજા અહીં તૈયાર મળે છે. ફક્ત સવા સો રૂપિયામાં ધજા આપવામાં આવે છે અને એ પણ વેપારી નહીં નફો નહીં નુકસાનના ધોરણે આપે છે. એમ કહેવાય છે કે ગમે એવા પ્રશ્ન હોય તમારા, જો રામનાથ દાદાની એક ધજા માનવામાં આવે તો તમારા કોઈ પણ જાતની તકલીફ હોય એ રામનાથ દાદા દૂર કરે છે. એ પરચો છે જે કયો એ. અહીં રામનાથ દાદાના શ્રાવણ મહિનાના સોમવારે ઓછામાં ઓછી પચાસથી સો ધજા ચડે છે. આડે દિવસે પણ રોજની પચીસ ધજા ચડે છે. બીજી વાત એ, આ સ્વયંભૂ દાદા છે છતાં પણ અહીં લોકો એની અમાન્ય એવી રીતે જાળવે છે. બીજા બધા મંદિરોમાં અત્યારે કલયુગને હિસાબે ગમે એમ પૂજા કરવા દેવામાં આવે છે, જ્યારે અહીંયા વૈદિક પરંપરા પ્રમાણે લોકોને ધોતી પહેરીને પૂજા કરવા દેવામાં આવે છે. એટલે શું થાય છે કે અમાન્ય જળવાઈ રહે છે અને લોકોને કહેવાની જરૂર નથી પડતી હોતી. લોકો સ્વયંભૂ રીતે ધોતી પહેરીને જ પૂજા કરે, ખુલ્લું મંદિર હોવા છતાં પણ. શ્રાવણ માસના એક સોમવારે અહીંયા રામનાથ દાદાનો વરઘોડો કાઢવામાં આવે છે, જે વરઘોડો રાજકોટના જૂના રસ્તાઓ ઉપર ફરવામાં આવે છે અને લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક આ વરઘોડામાં ભાગ લે છે. એ ઉપરાંત સાતમ આઠમનો મેળો ભરાય છે, જે લાખાજીરાજના વખતમાં એટલે રાજવીના વખતમાં ભરાય છે. આ ઉપરાંત શ્રાવણ મહિનાના ચારે સોમવાર પણ મેળા જેવું આયોજન હોય છે. આ ઉપરાંત મહાશિવરાત્રિ અને બેસતા વર્ષને દિવસે પણ લોકો ચોપડા પૂજન કરીને પહેલાં રામનાથના દર્શન કરે છે. આમ રામનાથ દાદાનો મહિમા ખૂબ દિવસે દિવસે વધતો જાય છે. લોકો રામનાથ દાદા પ્રત્યે સ્વયંભૂ અમાન્યા અને માનતા ધરાવે છે, આસ્થા ધરાવે છે અને જેમ જેમ દિવસો જાય એમ લોકોનું પણ બળ વધતું જાય છે. અને એમ કહું કે રાજકોટના મોટાભાગની વસ્તી રાજકોટના રામનાથ દાદાને ઈષ્ટદેવ માને છે. જેમ કહીએ કે કુળદેવીનું બળ, માતા પિતાનું બળ, પુણ્ય બળ, આયુષ બળ, એવા બધા બળ હોય છે. એમાં એક આપણા ઈષ્ટદેવનું બળ પણ હોય છે.